આ પાંચ રીતે ધડાધડ ઓછું થશે cholesterol લેવલ. બસ આજથી જ આદતોમાં કરો સામાન્ય ફેરફાર. ઘણા લોકો cholesterol ઘટાડવા માટે દવાઓનો આશરો લે છે, જેનાથી આડઅસર થઈ શકે છે. તેથી તેને ઘટાડવા માટે માત્ર કુદરતી પદ્ધતિઓ અપનાવો. શું તમે જાણો છો કે શરીરમાં કોલેસ્ટ્રોલનું સ્તર જાળવી રાખવું કેટલું જરૂરી છે? આ એક ફેટ જેવો પદાર્થ છે જે લીવર દ્વારા ઉત્પન્ન થાય છે. યકૃત કુદરતી રીતે એ cholesterol ઉત્પન્ન કરે છે જે શરીર માટે જરૂરી છે. જો શરીરમાં ખરાબ cholesterol વધી જાય તો તેનાથી હૃદયની બીમારીઓ થઈ શકે છે. આજે અમે તમને જણાવીશું કે કુદરતી રીતે cholesterol કેવી રીતે ઘટાડી શકાય છે. cholesterol ઘટાડવાની નેચરલ રીતો. માછલીમાં ઓમેગા-3 ફેટી એસિડ હોય છે જે cholesterol લેવલને સંતુલિત કરવામાં મદદ કરે છે. આ માટે ટૂના, સેલ્મોન, ટ્રોટ અને સાર્ડાઇન માછલીનું સેવન કરો અને જો તમે વેજીટેરિયન છો તો તમે ડોક્ટરની સલાહ લઈને ઓમેગા-3ની કેપ્સ્યુલ ખાઈ શકો છો. દરરોજ કસરત જરૂરી. ખરાબ cholesterol ઘટાડવા માટે દરરોજ વર્કઆઉટ કરવું એ સૌથી અસરકારક રીત છે. આ માટે દોડવું, ચાલવું, તરવું, કાર્ડિયો, યોગા અને ડાન્સ શરૂ કરી શકો છો. ટ્રાન્સ ફેટ ન ખાઓ. તમારા દૈનિક આહારમાંથી અનસેચ્યુરેટેડ ફેટને દૂર કરો, કારણ કે તેનાથી કોલેસ્ટ્રોલનું સ્તર નોંધપાત્ર રીતે વધે છે. તેના બદલે દૂધ, ચીઝ અને ડેરી ઉત્પાદનો ખાઓ જેમાં કુદરતી ટ્રાન્સ ફેટ હોય છે. સિગારેટ અને દારૂ છોડો. ધૂમ્રપાન અને આલ્કોહોલનું સેવન અનેક રોગોનું મૂળ છે, જેના કારણે શરીરમાં ખરાબ cholesterol ખૂબ જ જમા થાય છે. સાથે જ હાર્ટ એટેકનો ખતરો પણ વધી જાય છે. આજે જ આ ખરાબ આદતથી છુટકારો મેળવો. ફાઇબરવાળો આહાર લો. દ્રાવ્ય ફાઇબર ખાવાથી કોલેસ્ટ્રોલનું સ્તર કુદરતી રીતે ઓછું થાય છે. આ માટે તમારા આહારમાં કઠોળ, વટાણા, ઓટ્સ, ફળો અને હોલ ગ્રેનનો સમાવેશ કરો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.